તો સ્કોલરશીપને લઈ અમદાવાદ ગ્રામ્ય DEOનો શાળાઓને પરિપત્ર. શાળાની વિદ્યાર્થીનીઓને સ્કોલરશીપ મળી રહે તે માટે પરિપત્ર આપવામાં આવ્યો છે. નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજના શરૂ કરવા પરિપત્રમાં ઉલ્લેખ કરાયો છે. વિદ્યાર્થીનીઓના માતાના એકાઉન્ટમાં સ્કોલરશીપના પૈસા જમા થશે. વિદ્યાર્થીનીઓના જરૂર પુરાવા એકત્ર કરવા પણ સૂચના આપવામાં આવી છે. સ્કોલરશીપ પોર્ટલ શરૂ થાય તે પહેલા પુરાવા કલેક્ટ કરવા પણ સૂચના આપી દેવામાં આવી છે. 10 દિવસની અંદર ડોક્યુમેન્ટ કલેક્ટ કરવા શાળાઓને સૂચના અપાઈ છે.
જે સ્કીમો ડિક્લેર કરવામાં આવી છે, નમો લક્ષ્મી નમો સરસ્વતી, જે આગામી જૂન 24થી અમલી બનવાની છે. તો આ યોજનાનું ઠરાવમાં સૂચવ્યા મુજબ ઓનલાઈન પોર્ટલ તૈયાર થવાનું છે અને આ યોજનાની વિશેષતા એ છે કે એનો જે ફાયદો છે એ એટલે કે જે સ્કોલરશીપ છે એ માતાના અકાઉન્ટમાં જમા કરવાની છે. તો આ માટે જ્યારે જૂન મહિનામાં આચારસંહિતા બાદ પોર્ટલ શરૂ થાય અને ત્યારે તુરંત જ વિદ્યાર્થીઓ એમાં ઓનલાઈન અરજી કરી શકે તે હેતુસર તેમના જરૂરી તમામ ડોક્યુમેન્ટ એકત્રિત કરવા માટે અમે સૂચના આપી છે.
કેટલા સમય સુધીમાં ડોક્યુમેન્ટ જમા કરી લેવાના હશે?
જી, લગભગ આ વીકમાં, એટલે કે જૂન પૂર્વે અને નવા પ્રવેશ જે થતા હોય એ પ્રવેશ સમયે જ માતાનું અકાઉન્ટ છે, વિદ્યાર્થીનું અકાઉન્ટ છે, આધાર કાર્ડ છે, માતાનું આધાર કાર્ડ, આ બધા જ ડોક્યુમેન્ટ લગભગ દસેક દિવસમાં વધુમાં વધુ મેળવી લેવા તે પ્રકારે અમે સૂચના આપી છે.